અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ટીવી એક્ટર અમન જયસ્વાલનો રોડ અકસ્માતમાં મોત થયું છે. શૂટિંગ કરીને ઘરે પરત ફરતી વખતે તેનો અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં તેને જીવ ગુમાવ્યો હતો. તે માત્ર 23 વર્ષનો હતો. તે ટીવી શો ધરતીપુત્ર નંદિનીમાં લીડ રોલમાં જોવા મળ્યો હતો. TV serial Dhartiputra Nandini fame actor Aman જયસ્વાલનું માર્ગ અકસ્માતમાં નિધન થયું છે. શૂટિંગ પૂરું કરીને તે બાયક પર ઘરે પરત ફરી રહ્યો હતો. મુંબઈના જોગેશ્વર હાઈવે પર એક ટ્રકે તેની બાઇકને ટક્કર મારી હતી. તે હાઈવે પર પડ્યો હતો. આ અકસ્માતમાં તેને જીવ ગુમાવ્યો હતો. અકસ્માતની લગભગ 25થી 30 મિનિટમાં જ તેનું મોત થયું હતું. અમન જયસ્વાલ યુપીના બલિયાના રહેવાસી હતા. તે અભિનેતા બનવાના સપના સાથે મુંબઈ આવ્યા હતા. પોતાની મહેનતથી તેને આ સપનું સાકાર કર્યું. જો કે આ માર્ગ અકસ્માતમાં નાની ઉંમરમાં જ તેમનો જીવ લીધો હતો. અમન માત્ર 23 વર્ષનો હતો. ધરતીપુત્ર નંદિનીમાં શો નજારા ટીવી ચેનલ પર વર્ષ 2023માં શરૂ થયો હતો. આ શો અમન પહેલીવાર લીડ રોલમાં જોવા મળ્યો હતો.